ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, આવતો મહિનો એટલે કે જુલાઈ મહિનાની અંદર રેશન કાર્ડ ધારકોને મફત અનાજ આપવામાં આવશે. તો મિત્રો, ઓફિશિયલ માહિતી આવી ગઈ છે, કેટલું અનાજ વ્યક્તિ દીઠ આપવામાં આવશે, શું આવતા મહિને જુલાઈ મહિનાની અંદર તેલ મળશે, તુવેર દાળ મળશે કે ચણા મળશે? તો સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, ઓફિશિયલ માહિતી તમે જોઈ શકો છો, જે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત એનએફએસએ રેશન કાર્ડ ધરાવતા જે પણ લોકો છે એમને જુલાઈ મહિના 2025ની અંદર ઘઉં અને ચોખા વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. તો કેટેગરી પ્રમાણે અંત્યોદય કુટુંબો માટે ઘઉં મળશે 20 કિલો, ચોખા મળશે 15 કિલો. અગ્રતા ધરાવે છે એમને ઘઉં વ્યક્તિ દીઠ 3, ચોખા વ્યક્તિ દીઠ 2 આપવામાં આવશે. જ્યારે આપણે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ઓગસ્ટ મહિનાની અંદર પણ તમને અનાજ વિતરણ માટે જે અગત્યની માહિતી છે એ પણ જારી કરી છે. તો અંત્યોદય કુટુંબની અંદર ઘઉં 20, ચોખા 15, અગ્રતા ધરાવે છે એમને ઘઉં 3 કિલો વ્યક્તિ દીઠ, ચોખા વ્યક્તિ દીઠ 2 કિલો આપવામાં આવશે. તો જૂન મહિનાની અંદર જે રાજ્ય સરકારનું તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠા રાહત દરે વિતરણ સંબંધિત યોજના અગત્યની જાણકારી. તો એની અંદર તુવેર દાળ મળશે 1 કિલોગ્રામ 50 રૂપિયે, ચણા જે 1 કિલોગ્રામ 30 રૂપિયે, ખાંડ છે એ તમને મળશે અંત્યોદય કુટુંબને ત્રણ વ્યક્તિઓ છે તો 1 કિલો અને ત્રણથી વધુ છે તો 350 ગ્રામ જે 15 રૂપિયા આપવામાં આવશે. બીપીએલ કુટુંબોને જે વ્યક્તિ દીઠ 350 ગ્રામ ખાંડ જે 22 રૂપિયા અને મીઠું તમને પણ એનએફએસએ છે એમને 1 કિલોગ્રામ આપવામાં આવશે. તો મિત્રો, રાજ્યમાં ચૂંટણી પંચ 7/6/2025 અને મુખ્ય નિર્વાચન અધિકારીઓની કચેરી ગુજરાત રાજ્ય 11/6/2025થી પ્રસિદ્ધ જે મંજૂરી મેળવવામાં આવેલી છે. તો વધુ માહિતી માટે માય રેશનની એપ્લિકેશનમાં જઈ અને તમે માહિતી ચેક કરી શકો છો. તો મિત્રો, જૂન માસ જે એનએફએસએ યોજના હેઠળ જુલાઈ ઓગસ્ટ માસનું ઘઉં અને ચોખાનો જથ્થો તથા રાજ્ય સરકાર તરફથી વિતરણ કરવામાં આવતા જૂન માસના તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠાના જથ્થાનું વિતરણ જૂન માસમાં કરવામાં આવશે, જેના માટે દરેક કાર્ડ ધારકે કુલ ત્રણ વાર આધાર આધારિત ઓથેન્ટિકેટ કરવું પડશે, એટલે કે ત્રણ વખત તમારે જે છે એ ફિંગર આપવી પડશે. તો આથી સંપૂર્ણ રેશન કાર્ડ ધારકો માટે માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.